ભાઈ બહેનના પ્રેમ અને વિશ્વાસનો પર્વ એટલે રક્ષાબંધનનો પર્વ. રક્ષાબંધનનો પર્વ ને ગણતરીના કલાકો બાકી હોય એટલે મોટી સંખ્યામાં લોકો મીઠાઈની ખરીદી કરતા હોય છે. મીઠાઈની દુકાનોમાં ભારે ભીડ રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખીને જોવા મળી રહી છે. તેવામાં વાત કરીએ નિઝામપુરા ખાતે આવેલી ખેતેશ્વર સ્વીટની. આ ખેતેશ્વર સ્વીટની દુકાન ખાતે પણ મીઠાઈની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. ખાસ કરીને મલાઈ પેંડા અને કાજુ કતરીની ખરીદી લોકો કરતા હોય છે, પરંતુ અહીં લોકોની માંગ પ્રમાણે અને લોકોની જે ચાહ છે તેને જોતા ખેતેશ્વર સ્વીટ ખાતે નવી નવી આઇટમો પણ મીઠાઈમાં જોવા મળી રહી છે. છેલ્લા 30 વર્ષથી ખેતેશ્વર સ્વીટ એ મીઠાઈ અને ફરસાણના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને Vadodara શહેરના લોકો પણ તેમના પર વિશ્વાસ કરે છે. રક્ષાબંધનનો આ પવિત્ર તહેવાર જેની ઉજવણી કરવાની હોય તેવામાં નિઝામપુરામાં આવેલી આ ખેતેશ્વર સ્વીટની દુકાન ખાતે ભારે ભીડ જોવા મળી છે.
મિત્રોને રક્ષાબંધનના પાવન અવસર પર હાર્દિક શુભકામનાઓ. જેમ કે તમે જોઈ રહ્યા છો કે રક્ષાબંધનના પાવન અવસર ઉપર અમે લોકો ડ્રાયફ્રૂટ જાતની બધી મીઠાઈઓ બનાવી છે, જેમ કે શુગર ફ્રી અંજીર રોલ છે, અમેરિકન ટોસ્ટ છે, કાજુ કતલી છે. જેમ કે <clears throat> બધાના ભાઈની પસંદીદા કાજુ કતલી હોય છે, એ અમારે ત્યાં રક્ષાબંધનના દિવસ ઉપર વધારે વેચાય છે. એ પ્રમાણે અમારો કસ્ટમરનો જે આટલા વર્ષોનો વિશ્વાસ છે એ અમે લોકો બનાવી રાખ્યો છે અને એ જ તમને જોવા મળી રહ્યો છે.
શું આ વખતે કયા પ્રકારની ખાસ વેરાયટી તૈયાર કરવામાં છે? કારણ કે શ્રાવણ માસ પણ છે, લોકોના ઉપવાસ પણ હોય છે, તો એ લોકો માટે કોઈ વિશિષ્ટ આયોજન હોય છે?
હા, આ બંને વસ્તુ જે તહેવાર છે આપણે એ વચ્ચે શ્રાવણ પણ છે અને આ વચ્ચે તહેવાર પણ આવી રહ્યો છે, તો અમે આ બંને તહેવારને લઈને જે શ્રાવણ માસમાં જે સ્પેશિયલ વેરાયટી છે, જેમ કે ગાર્લિક ભાકરવડી છે, ફરારી સેગોસિક છે અને મીઠાઈમાં પણ અમે લોકો ફરારી જાતની મીઠાઈ બનાવી છે, જેમ કે રસગુલ્લા ખાઈ શકો છો તમે, રસમલાઈ ખાઈ શકો છો, અંગુર બાસુંદી, એ બધી જાતે જોડે જોડે અમે લોકો બનાવીએ છીએ.
છેલ્લા 30 વર્ષથી આપ આ વ્યવસાય સાથે સંકળાયેલા છો, લોકો શું માંગી રહ્યા છે તમારી પાસે?
લોકો અમારથી સૌથી પહેલાં એ જ માંગી રહ્યા છે કે અમારો જે વિશ્વાસ છે, જે મીઠાઈનો, જે પ્યોરિટી અમે લોકો બનાવીએ, એ જ ખાલી વિશ્વાસ અમારો તમને અહીંયા બધાને દેખાવે છે એવું.